હું દિશાંગ બાલતા, રામસાઈડ ક્રોપ સાયન્સ વતી આપ સર્વેનું ખેડૂત મિત્રોનું આજના વિડીયોમાં હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે ગોંડલ તાલુકાના એક અનેડા ગામમાં આવેલા છે પ્રગતિશીલ ખેડૂત જે હર્ષિલભાઈ છે આપણી પાસે. તેમને મુલાકાતે આપણે 6 દિવસ પહેલાં આવેલા હતા, ત્યારે તેમને કપાસમાં એક પ્રોબ્લેમ હતી. હર્ષિલભાઈ, શું પ્રોબ્લેમ હતી તમારે?
આ કપાસમાં એવું હતું કે આમાં વૈધ નહોતી કરતી અને હા વૈધમાં નાનો હતો. પછી તમે મને 6-7 આયરું આ નાની હતી
આ 6 આયરું નાની હતી અને વૈધ નહોત કરતી, ત્યારે આપણે તમને શું સજેશન કરેલું હતું?
ત્યારે તમે મને આ બે
રામસાઈડ કંપની,
રામસાઈડ કંપનીના બે ખાતર આપેલા હતા અને એનો આપણે સ્પ્રે કર્યો એટલે એનું મને રિઝલ્ટ સારું મળ્યું અને વૈધ સારી થઈ ગઈ અને ફ્લાવરિંગ પણ સારું અને કુણપ પણ બહુ સારી છે.
હા, એક સ્પ્રે કરેલો હતો. હા, તમે ખેડૂત મિત્રો જેમ જોઈ શકો છો, વધ સારી છે, ફ્લાવરિંગ સારું છે અને ફૂટ પણ સારી છે. ટૂંકમાં તમને 100% રિઝલ્ટ મળેલું છે, તમને એવું લાગે છે આમાં?
અરે 100% નહીં, 110%નું રિઝલ્ટ મળેલું છે.
તો તમે બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરી શકો આ વસ્તુ?
આ બીજા ખેડૂત મિત્રોને ખાસ મારી ભલામણ કે આ દવા વપરાય, આ ખાતર વાપરવાથી બહુ સારો એવો ફાયદો મળે છે.
તો ખેડૂત મિત્રો, જેમ હર્ષિલભાઈ કીધું, જો તમારો કપાસ પણ નાનો રહી જતો હોય ત્યારે વાતાવરણના સ્ટ્રેસના લીધે, તો તમે પણ રામસાઈડ કંપનીના વેઝો ગ્રો અને વેઝોમિક્સનો છંટકાવ કરીને 100% રિઝલ્ટ લઈ શકો છો.
ચોક્કસથી ખેડૂત ભાઈઓ, આ માયરા જેવું છે, આના રિઝલ્ટ બહુ સારા છે.